છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાનું અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલું કદવાલ ઝોજા ગામમાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ આ ગામમાં પ્રાથમિક સુવિધા, રસ્તા જેવી પ્રાથમિક સુવિધા કરવામાં નથી આવી. સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની વાતો કરે છે, પરંતુ અહીંયાના આદિવાસીઓને પ્રાથમિક સુવિધા, રસ્તા જેવી પ્રાથમિક સુવિધા મળી નથી. ત્યારે આજે આપણે આ decision news ગુજરાતીની ટીમ આ ઝોજા ગામે પહોંચી છે. આપણે અહીંયા જે ગામના લોકો છે, ગામના લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, આ ગામમાં ક્યારથી રસ્તો નથી બન્યો અને તમારા ગામની શું સમસ્યા છે?
અમારા ગામમાં મારો જન્મ નહોતો થયેલો ત્યાર ત્યારથી અમે રસ્તો જોયેલો નથી અને આજ દિન સુધી રસ્તો બનેલો નથી. મારી ઉંમર પચાસ વર્ષ થઈ ગઈ છે, ત્યાં સુધી આ રસ્તો બનેલો નથી.
તમે અહીંયાથી બજારમાં જવું હોય કે વરસાદ હોય, જ્યારે ચોમાસાનો સમય હોય ને વરસાદ હોય ત્યારે કઈ રીતે જાઓ છો?
અમારે પગદંડી ચાલતા જવાનું હોય છે, કારણ કે રસ્તાની સુવિધા નહીં હોવાથી અમારે છે ને ચાલતા ચાલતા જવાનું હોય છે. અહીંથી બજારમાં જવું હોય તો ત્રણ કિલોમીટરનો રસ્તો રસ્તો થાય છે.
શું નામ તમારું?
મારું સુખદેવ રાઠવા.
તો આ હતા સુખદેવભાઈ રાઠવા. અને આપણે અહીંયા જે ગામના એક વડીલ છે, એમની અંદાજિત એંસી વર્ષ જેટલી ઉંમર છે. આપણે આ જે દાદા જે વડીલ છે તેઓની સાથે વાત કરીશું. દાદા, શું નામ છે તમારું?
ભૈલાલ દલસિંહ.
દાદા, આ ગામમાં ક્યારથી તમે રહો છો અને રસ્તો ક્યારથી બન્યો નથી?
આ ઝોજા ફળિયામાં મારે પાંસઠ વર્ષ થાય ત્યારથી હું રહું છું, પણ કે રસ્તાની કોઈ સુવિધા નથી અમારી પાસે. ગમે તો રાત વરસ જવું હોય, કોઈ બીમાર હોય, તકલીફ હોય એટલે ઝોળી બાંધીને અમારે હેડવાનું. અને ખાવા પીવાનું લેવા જવા માટે અમારે કદવાળમાં જવાનું તો એક ટાઈમ ખાવાનું ને એક ટાઈમ હુવાનું, એટલે ભૂકેલા બી હુઈ જવાનું. સુવિધા જવાની નથી અમારી પાસે. આ સરકારને લખી જણાવ કરીએ, કરે તો એવા, નહીં કરે તો માલિકની મહેરબાની, બીજું શું કરીએ હવે.
તો આ હતા ગામના વડીલ. આપણે બીજા પણ અહીંયા જે વડીલ છે તેઓની સાથે વાત કરશું. શું નામ છે અને તમારા ગામમાં જ્યાં રસ્તો નથી, ક્યારથી નથી બન્યો અને શું છે સમસ્યા?
અમારા ગામમાં રસ્તાની બહુ બહુ તકલીફ જ છે. અમે ઘણી વાર કે કે કરીએ છીએ તોય છે તો રસ્તાની કોઈ વ્યવસ્થા થઈ જ નહીં. નાના છોકરાને ભણવા મોકલવા એટલે અમારે સીધો રસ્તો જ્યાં સુધી હોય ત્યાં સુધી મિલવા જવું પડે. છોકરા ચાર મહિનાનો ભણતર હોય એટલે મહિનો સુધી બેરે બેરે જાય. એટલે આ અમારે કંઈક દુકાને કદવાલ ચોકડી પર જવાનું હોય એટલે ચાલતા જવાનું હોય, એટલે અમારે ઘણી ઉપાધિ, બહુ ની બહુ ઉપાધિ પડે છે. આટલી અમારી કંઈક સુવિધા થતી હોય તો બહુ સારું, એટલું અમારે કહેવાનું છે.
ચોમાસામાં શું કરો છો? ચોમાસામાં કઈ રીતે જાઓ, આવર જવર કરો છો?
આ ચોમાસામાં અમારે બહુ બહુ તકલીફ પડે છે. ચાલતું આવવાનું, કંઈનું કંઈ બધું કરવાનું, થેલી હાથમાં ટાંગે તોય બધો ધૂળ ઉડે, બધો ડેહકો થાય, એવું થાય. અમારે બહુ બહુ તકલીફ પડે છે.
ઓકે, શું નામ તમારું?
વિંત્યા નારસિંહ.
આ ગામના વિંત્યાભાઈ નારસી છે. અહીંયાના એક બેન પણ છે, વૃદ્ધ મહિલા છે, તેઓની સાથે વાત કરીશું. બેન, શું સમસ્યા છે અહીંયા અને તમારા ગામમાં રસ્તો છે કે નહીં?
અમારા ગામમાં રસ્તો નહીં અને અમે ચાલતા હેડતા હેડતા આવીએ છીએ. ઠેઠ કદવાલ ઝોઝા ફળિયાથી ચાલતા ચાલતા કદવાલમાં જઈએ અને અમારે બહુ તકલીફ છે. ગમે તે રાત બરાત હોય તે તોય પણ અમારે ચાલતા ચાલતા જ જવું પડે. કોઈમાં અમારે સાધન એવું આવી શકતું નહીં ઝોઝા ગામમાં. અને ખાલી આપણે આરસીસી રોડે નહીં અને પથરા પથરા જેવો રોડ, એટલે કઈ રીતે અમે આવીએ?
શું નામ તમારું?
ચંચીબેન વિનતિયા.
આ ગામના ચંચીબેન વિનત્યાભાઈ રાઠવા જેઓ જણાવી રહ્યા છે કે આ ગામની અંદર વર્ષોથી રસ્તો નથી. તેઓ અહીંયા લગ્ન કરીને આવ્યા ત્યારથી આજે પચાસ વર્ષ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે, પરંતુ આ ગામની આ મહિલાએ પોતે પોતાના જ ગામમાં પાકો રસ્તો જોયો નથી. આ ગામની અંદર જ્યારે કોઈ બીમાર થાય છે ત્યારે જોડીમાં લઈને અહીંયા જે મુખ્ય માર્ગ છે ભાભર ગામ સુધી ત્યાં આવવું પડે છે. આ ગામનો એક કિલોમીટર જે રસ્તો છે તે કાચો છે, પથરાળ વિસ્તાર છે, જ્યાં અહીંયાના આદિવાસી બાળકો અભ્યાસ કરવા માટે આ પથરાળ રસ્તા પરથી જાય છે. સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની વાતો કરી રહી છે, પરંતુ અહીંયા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓને હજુ રસ્તા જેવી પ્રાથમિક સુવિધા મળી નથી. અહીંયાના બાળકો ચોમાસા દરમિયાન જ્યારે હેલી થઈ જાય છે ત્યારે ચાર મહિનામાંથી માત્ર એક જ મહિનો જેટલો અભ્યાસ કરવા જાય છે. સરકાર શિક્ષણ માટે પણ કરોડો રૂપિયા ફાળવી રહી છે, પરંતુ અહીંયા જે સુવિધાનો અભાવ હોવાના કારણે આદિવાસી બાળકો અભ્યાસ કરી શકતા નથી. ત્યારે હાલ તો આજે સરકાર છે તે સરકાર મોટી મોટી વાતો તો કરી રહી છે, પરંતુ આદિવાસીઓનો ક્યારે વિકાસ થશે તે તો જોવું રહ્યું. પરંતુ હાલ આ ઝોઝા ગામના લોકો છે તે લોકો રસ્તાની માંગ કરી રહ્યા છે. ક્યારે આ ગામનો રસ્તો બનાવવામાં આવશે તે તો આવનાર સમય જ બતાવશે, પરંતુ હાલ આજે ગામના લોકો છે તે લોકો કપરી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. decision news ગુજરાત સાથે નયનેશ તડવી, છોટાઉદેપુર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.